એનો ચારો ખાવા માટે. થોડીક વાર થયું ત્યાં કૂતરું આવ્યું, આટલી લાંબી જીભ નીકળી ગઈ, હા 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 કરતો ગયો. તો મહારાજે પૂછ્યું, તમારી વાડી બહુ આગી છે? તો કે ના. કેમ? તો કે આ કૂતરું તો હાંફી ગયું અને બળદને કાંઈ ન થયું, કે કૂતરું હાંફી ગયું. કે મહારાજ એનું કારણ એ છે, વાડી તો આ સામે દેખાય, અડધો કિલોમીટર એ નથી, બળદ સીધા ઘેરે આવ્યા અને કૂતરું આજુબાજુમાં પાંચ પાંચ કિલોમીટર દોડ્યું, કાંઈ ખખડાટ થાય તો એની પાછળ દોડે, કોઈ નીકળે તો એની પાછળ દોડે. એ અડધા કિલોમીટરને બદલે પચીસ કિલોમીટર દોડીને આવ્યું. આપણે આ જ ધંધા કરીએ છીએ, આડાઅવળું દોડીએ છીએ, આમથી આમ આમથી આમ. સીધો રસ્તો છે, હું અને મારો પરમાત્મા, બીજું બધું જાય તેલ પીવા, મારે શું એનું કામ છે એમ. અને બધું જ પરમાત્મા છે તો પરમાત્માને હું પ્રેમ કરું તો બધાને પ્રેમ થઈ જ ગયો ને, બધાને થઈ જ ગયો. પછી હું કોઈનું અહિત કેવી રીતે કરી શકું, કોઈની ઈર્ષા દ્વેષ નફરત કેવી રીતે કરી શકું? કારણ કે બધું ઈશ્વર છે અને બધી ઈશ્વરની યોજના છે. પણ આપણા સ્વભાવમાં જન્મ થયા પડેલા આ કૂતરા વેડા જતા નથી, આ ડાવડું દોડવાની ટેવ નથી. કૂતરા વેડા એટલે સારો શબ્દ નથી, પણ તો અંદર ઉતરે, કંઈક કઠણ વસ્તુ મૂકીએ ને તો આમ ખૂંચે, એટલે એની નોંધ લેવાય. નહીંતર તો હું સરળ સરળ ભાષામાં, શાસ્ત્રની ભાષામાં વાત કરું ને તો આમાંથી અડધા ઊંઘી જાય, અડધા લોકો ઊંઘી જાય. આ હકીકતની વાત તમને કરું, અને એ કંઈ આપણા ઉપયોગમાં ન આવે. આ વસ્તુ જો મારા ઉપયોગમાં ન આવે, મને અંદર ન ઉતરે, તો શાસ્ત્રની ગમે એવી વાત એ શું કામની? તો કહે છે કે જ્યારે ભક્તિ દ્રઢ ન થાય ત્યાં સુધી તમારે એમાં પડવું નહીં. બાકી મોટે ભાગે જેવો આશ્રમ કરે ને એટલે તરત મોટી મોટી યોજનાઓ કરવા માંડે, મોટા મોટા કાર્યક્રમો કરવા માંડે. અરે અમારે સમાજનું હિત કરવું છે, લોક કલ્યાણ કરવું. પહેલાં તારું તો કરી લે ભાઈ. લોકેશના ગઈ નથી, નામ મોટું થાય. વિત્તેષણા ગઈ નથી, ઘણા બધા લોકો આવે, ઘણી બધી દક્ષિણાઓ મળે. પુત્રેષણા ગઈ નથી, બે દીકરાઓ છોડીને આવ્યા બસો શિષ્યો બનાવ્યા. એ શિષ્યો એટલે પુત્ર જ છે ને, તો ક્યાં આમાંથી એક એક આ ત્રણ વસ્તુ જાય ને, પુત્રેષણા, લોકેશણા, વિત્તેષણા, એનું નામ સંન્યાસ. હવે આ બેરોમીટરથી માપજો, તમે ન માપતા, તમારી જાતને માપજો, સામેવાળાને નહીં. દરેક સંન્યાસીએ પોતે માપવું જોઈએ કે આ મીટરમાં હું કેટલે ફીટ બેસું છું. મોટે ભાગે સંન્યાસી હોય અને આપણી પરંપરાના છે એ તો મોટે ભાગે પાર ઉતરી ગયા હોય, કાંઠે તો પહોંચી જ ગયા હોય કમસે કમ. એ થોડું ઘણું પૂર્વનું કંઈક રહી ગયું હોય તો વસ્તુ જુદી છે. તમારા પ્રારબ્ધે કામ કરતા હોય ને, મારે જોતું નથી પણ ખોળામાં આવીને પડે તમે શું કરો? ધરાહાર ખોળામાં આવીને પડે તમે શું કરો? લ્યો, આપણા સ્વામીજીને કશું બધું જ મૂકી દે, એના નામે એક સાયકલ નથી, અને દરરોજ નવી નવી ગાડીમાં એને જવાનું થાય છે. લોકો ઝઘડા કરે, સ્વામીજી આજે મારી ગાડીમાં, મેં નવી લીધી છે, મારી ગાડી પવિત્ર થાય. નસીબમાં જ છે તો તમે શું કરો? એ વસ્તુ જુદી છે, એ એષણા નથી, એ તમારું પ્રારબ્ધ છે, એ મળશે જે હશે એ. એ એષણા નથી. પણ મને એમ હોય કે હમણાં થોડોક સમય પહેલાં, એકાદ વર્ષ પહેલાં કોઈ મહાત્માનું ખૂન થઈ ગયું, એવું કહે છે ખૂન થઈ ગયું, ગુજરી ગયા, પછી કેમ થયું ખબર નહીં. દસ વીસ ઇમ્પોર્ટેડ ગાડીઓ એના આશ્રમમાંથી નીકળી, બોલો. હવે એક મહાત્મા એક લંગોટી પહેરેલા, એને દસ વીસ ગાડીઓ અને એ ઇમ્પોર્ટેડની શું જરૂર હોય તમે વિચાર કરો છો. હશે કદાચ એને જરૂરિયાત હશે, આપણે એની નિંદા નથી કરતા, મને આ વસ્તુ મગજમાં નથી બેસતી, મારું મગજ થોડુંક નાનું છે એટલે આ બધી વસ્તુઓ મને બહુ સમજાતી નથી. તો કહે છે કે જ્યાં સુધી દ્રઢ ભક્તિનો નિશ્ચય ન થઈ જાય ત્યાં સુધી આ ધંધા કરશો નહીં, નહીંતર આડાઅવળા પેલા કૂતરાની જેમ આડાઅવળા રસ્તે ચડી જશું અને ક્યારેય નહીં પહોંચાય. હવે આપણી પાસે સમય નથી, આમાંથી કોની પાસે સમય છે? હવે આપણે બધા કાંઠે આવીને બેઠા છીએ. આજે જ મેં હમણાં જ મારે એક દીકરી છે એનો વોટ્સએપમાં પેલો મેં શું કહેવાય સ્ટેટસમાં જોયું, સિંહાર ભરતભાઈ નહીં, નામ ભૂલી ગયો હું એનું, મારા મિત્ર હતા, સ્કૂલના સંચાલક હતા, મારા કરતાંય તંદુરસ્ત, મારા કરતાં નાની ઉંમરના. આજે એવું કે એનું બેસણું છે, આજે જ એનું મૃત્યુ થઈ ગયું. બોલો, આપણને તો મને તો હાઈકારો થઈ ગયો, અરે આ માણસ તો એટલો બધો રેગ્યુલર સ્વાધ્યાયી, રેગ્યુલર પ્રાણાયામ કરે, રેગ્યુલર વોકિંગ કરે, જોખીને તેલ ખાય, બધું વયા ગયા. મારી પાસે એક વિડીયો છે, કોઈને જોતો હોય તો મોકલીશ. કેવા કેવા માણસો અને કેટલી કેટલી કાળજી રાખેલી માણસો પણ આમ કરીને આમ જતા રહેશે. સમય છે આપણી પાસે હવે? શું કામે આડાઅવળા પડવું ભલા માણસ? પહેલાં આત્માનું તો કલ્યાણ કરો, પછી ઓટોમેટિક તમારી અંદરથી જ ફ્રેગ્રન્સ, સુગંધ નીકળશે, આખા જગતને ખુશ્બુદાર બનાવી દેશે. તમે ધરાર ધરાર હળગાવીને ખુશ્બુ ફેલાવવાનો પ્રયત્ન કરો તો ખુશ્બુ કરતાં ધુમાડો જાજો નીકળશે. તકલીફ એ છે, આપણી તકલીફ જ એ છે, મારે ઝટ આ બધું કરી લેવું છે ને લોકોને ખબર પડવી જોઈએ, તો એ તો લોકેશન જ થઈ ગઈ. એટલે કે છે ત્યાં સુધી આ કરશો નહીં. અચ્છા, તો કહે છે કે હાલો ભક્તિ દ્રઢ થઈ ખબર કેમ પડે? તમે કહો ભક્તિ દ્રઢ થાય પછી આ કામ કરવું, તો ખબર કેમ પડે? તો બધા મહાત્માઓએ અલગ અલગ અભિપ્રાય આપ્યા છે પોતપોતાની રીતે એમ. એટલે કહે છે કે જુઓ, નિશ્ચયની દ્રઢતા થયા પછી આ કામ કરી શકાય. તો કહે છે કે જુદા જુદા મહાનુભાવોએ અલગ અલગ લક્ષણો આપ્યા છે ભક્તિ દ્રઢ થયાના. વેદવ્યાસજી શું કહે છે સોળમા સૂત્રમાં જો, પૂજાદિશ્વનુરાગ ઇતિ પારાશર્ય. પારાશર્ય એટલે પરાશર મુનિના પુત્ર વેદવ્યાસ, એ કહે છે કે પૂજા વગેરેમાં દ્રઢ અનુરાગ એનું નામ ભક્તિ. પૂજા વગેરે એટલે વગેરેમાં બાકીનું બધું આવી ગયું. પૂજા, અર્ચના, આરતી, શૃંગાર, નૈવેદ્ય, ધૂપ, દીપ, આ બધું એમ આવી ગયું. પછી મંદિર હોય, મંદિરનો બગીચો હોય, એમાં ફૂલ ઝાડ ઉગાડેલા હોય, એને પાણી પાવાનું, બધું ભગવાનનું કામ છે એમ સમજીને કરનાર એ ભક્તિ. તો કે આ એ બરોબર છે, પણ એટલું જ ભક્તિ નથી. એ એટલું જ થાય તો ભક્તિની દ્રઢતા થઈ છે એવું અમે નથી માનતા. એવું કોણ કહે છે? ગર્ગાચાર્ય કહે છે. એ ગર્ગાચાર્યજી કે શું કહે છે? આને શું કીધું પહેલાં વ્યાસજીએ? કર્મેન્દ્રિયોની પ્રધાનતાની વાત કરી. કામ કરીને એમ પૂજા કરવી, આરતી કરવી, બધું કર્મેન્દ્રિયોનું કામ છે ને. જ્યારે ગર્ગાચાર્યએ જ્ઞાનેન્દ્રિયોની વાત કરી કે કથાદિશ્વ ગર્ગ્ય, કથા વાર્તા, વાર્તા એટલે વાર્તા કરવી એમ નહીં, વાતચીત, કથા વાર્તા, એના ગુણગાન ગાવા, કીર્તન કરવા, એ બધું તો એ જ્ઞાનેન્દ્રિયોનું કામ છે. તો એને આ આ ઉપરાંત એમ કે કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો બે દ્વારા થતી ઈશ્વરની પ્રીત્યર્થ પ્રવૃત્તિ એને ભક્તિ કહેવાય. અને એમાં જો દ્રઢતા હોય, એમાં અનુરાગ હોય, એમાં મારો પ્રેમ હોય, તો ભક્તિ તમારી દ્રઢ થઈ છે એમ માની શકાય.
ત્યારે હજી એક મહાત્મા છે, કોણ છે, કથા દિવસ આવી ગયું, હા, શાંડિલ્ય મુનિ. શાંડિલ્ય મુનિ શું કહે છે કે આત્મા પ્રત્યેની રતિનો અવિરોધ હોય. આ તો હોય એમ કે સેવા, પૂજા, કથા, વાર્તામાં અનુરાગ તો હોય, પણ એ અનુરાગ શેના માટે છે? તો આપણી અંદર શું હોય છે? મંદિરમાં જાય ને તો સરસ, આ મારો અનુભવ તમને કહું. હું પહેલાં કોલેજમાં ભણતો ત્યારે રામકૃષ્ણ મઠનું મંદિર છે ત્યાં રાજકોટમાં, એ મંદિરમાં જતો. જૂનો મંદિરમાં પહેલાં ઠાકોર બેસતા, પણ હું ખાસ એટલા માટે ખેંચાણ મને રહેતું, ત્યાં એવી સરસ સુગંધ આવતી હોય, જઈને આપણે આમ થોડી વાર બેસીને તો ધ્યાન લાગી જાય, આ હા કેવી મસ્ત સુગંધ આવે, ચંપો અને બધી એમ. અને કદાચ અગરબત્તી પણ હશે, મને ખબર નહીં શેની આવતી હતી, પણ બહુ હજી મને યાદ આવે, આમ યાદ આવે ને તો એ સુગંધ મારા મગજમાં સ્ટ્રાઇક થાય, આવી સુગંધ હતી એમ. પછી એનું પેલું ચરણામૃત લીધું, એમાંય સુગંધ આવતી હોય, કપૂરને બધું અંદર ભેળવેલું હોય ને, ઘણી બધી વસ્તુ એમાં હોય, તો ચરણામૃતમાંય સુગંધ આવતી હોય. તો તમે સુગંધથી પ્રેરાઈને જાઓ છો, તમારી જે ઇન્દ્રિયો છે એની પ્રિયતા માટે જાઓ છો, તો કહે છે કે સુગંધ છે, પછી એની સજાવટ, હા એ કેવું સરસ, કેવા શણગાર્યા છે ભગવાન, શણગાર માટે તમે જાઓ છો. પછી સ્વાદ, પ્રસાદ તો કેટલો, અરે તમે ઇસ્કોનમાં જાઓ એની ખીચડી, સ્વામિનારાયણની ખીચડી, આ હા એનો પ્રસાદ, મોઢામાં પાણી આવી જાય. સ્વાદથી પ્રેરાઈને જાઓ છો. કેટલું સરસ સંગીત, ત્યાં ભજન કીર્તન કેવા સરસ થતા હોય, મજા આવી, હાલો હાલો બે કીર્તન સાંભળશો. સંગીતથી આકર્ષાઈને જાઓ છો, અથવા કથા કહેનાર હોય એનો સ્વર બહુ સરસ હોય, આમ આમ ગીત ભજન ગાતા હોય તો આપણને સાંભળવાનું મન થઈ જાય. શાસ્ત્રીય સંગીતમાં ઓલા પ્રવીણ હોય, વિશારદ હોય, અથવા એની શબ્દાવલી આમ એવી રીતે રજૂઆત કરે કે આપણને આમ સાંભળવું ગમે, શબ્દાવલી સરસ હોય. આ બધી જ વસ્તુઓ આત્મ અનુરાગમાં બાધક તો નથી ને, તો બરોબર છે, નહીંતર બરોબર નથી એમ. પરમાત્માના પ્રેમ માટે આ બધું હોય. પછી તમારા હાથમાં પ્રસાદ આવે, મગફળીનો દાણો આવે, એની કડવો હોય તોય ભગવાનનો પ્રસાદ છે, એને થૂ ન કરાય, આ ભગવાનનો પ્રસાદ છે. આ જ વસ્તુ જીવનમાં પણ આવવી જોઈએ, ખાલી મંદિરમાં જ નહીં. મારી દીકરી કે મારી પુત્રવધુ કે મારી મા મારા માટે રસોઈ કરતી હોય તો કેટલા પ્રેમથી કરતી હોય કે ચાલો દાદા આવ્યા છે એના માટે જમવાનું બનાવીએ, અને પછી હું જમવા બેસું અને દાળમાં મીઠું ન હોય, હમ આવી દાળ હોય આમાં મીઠું નથી, કાં તમારા માટે એને વેર હતું? વેર વાળવા માટે મીઠું નથી નાખ્યું? શું કામ નથી નાખ્યું? શું કામ નહીં નાખ્યું હોય કયો તો? શું કામ ભૂલી ગયા? અંદરથી કોણે એને એવું પ્રેરિત કર્યું કે જાણે કે મેં મીઠું નાખી દીધું છે એવું એને મનમાં રહી ગયું. અંદર તો અંતરાત્મા બેઠો છે કે નહીં? ઈશ્વરને ખબર છે કે આજે તમારા શરીરને મીઠાની જરૂર નથી, એટલે એને પ્રેરણા કરે. અને ક્યારેક ડબલ નાખી દીધું હોય, અરે આ ખારું દૂધ જેવું કરી નાખ્યું, આવું કેમ ખાવું? અરે ભાઈ ખાઈ લે છાનો માનો, તારા માટે એને દુશ્મનાવટ નથી, તારા માટે પ્રેમ છે, પ્રેમથી બનાવ્યું છે. અમારા સ્વામીજીની એક ઘટના હું તમને કહું, મેં કદાચ કીધું હતું, ઋષિકેશમાં એકવાર બહેનો એના માટે થોડી દાળ ને એવું જુદું બનાવે સ્વામીજીની પસંદગીની, એટલે ડબલ મીઠું નખાઈ ગયું હશે, અમને કોઈને ખબર નહીં. સ્વામીજીની દાળ તો જુદી હોય, અમે તો જનરલ ખાતા હોય પેલા અવેડાની ચાની જેમ, આમ ડોયા ભરી ભરીને દેતા હોય, સરસ હોય છે, પણ મને ત્યાંનું ભાવે છે. એટલે સ્વામીજી જમતા, હું એની સામે બરોબર બેઠો હતો, હું છત્રી લઈને જાઉં ને તો બધી એમની લાઇનની જગ્યાઓ ભરાઈ ગઈ હોય એટલે સામી લાઇનમાં હું બેસું. તો સ્વામીજી જમતા જમતા બધાની સામે જોવે. હવે બહેનો ઊભા હોય ને એટલે બહેનોમાં થોડી વાતો કરવાની એમ જરા હોય ને, એટલે એમાં બહેનો જરા વાતો કરવા ગયા ને એ ભેગું સ્વામીજી આમ જોઈને કોઈનું ધ્યાન નહોતું ને પાણી લઈને દાળમાં નાખી દીધું. ગ્લાસ તો ભરેલો જ હોય આચમન કરવા માટે, આખો વાટકો ભરી દીધો અને પછી ટેસ્ટથી ખાઈ લીધી. પછી દાળ જે વધી હોય સ્વામીજી બીજી વાર ન લીધી, કારણ કે વાટકો આખો થઈ ગયો, હવે બીજી વાર લેવાની જરૂર નથી, એટલે વધી ઘણી બધી. તો બહેનોએ ખાધી ને અને પછી એવો અફસોસ કરે, અરે હે સ્વામીજી કેવી ખારી દાળ, તમે બોલાય નહીં. એ કે મેં એમાં પાણી ઉમેરી દીધું હતું એટલે માપે થઈ ગઈ. આ છે મનનું સમાધાન. જો તમે ખાઈ શકો તો ખાઓ, ન ખાઈ શકો તો એનો બીજો ઉપાય કરો, પણ તમારા માટે એને પ્રેમ છે. તમે એને કઠોર શબ્દ કહો, તમે ગુનેગાર બનો છો, તમે દોષિત થાઓ છો. આપણી દીકરી શું કામે આપણા માટે આવું કરે, તમે વિચાર કરો, એને કેટલો પ્રેમ હોય આપણા માટે, એ તો કરે જ નહીં ને એમ. આવું તો કોઈ જાણી જોઈને તો કોઈ કરે જ નહીં, અને જાણી જોઈને કરતા હોય તો તમારો ક્યાંક પ્રોબ્લેમ છે સમજવાનું, ક્યાંક રોગ છે, એનું ઓપરેશન કરો, નહીંતર આ રોગ વકરશે ને તો પછી કાપવું પડશે, અંગ આખું કટ થઈ જશે. થઈ જાય છે ને, લોકો જુદા પડી જાય છે, જિંદગીભર બોલતા નથી, ભાઈઓ બહેનોને વેર થઈ જાય છે, એટલે આવું બધું થઈ જશે પછી નહીંતર એમ. તો કહે છે કે આ બધી જ વસ્તુઓ મને એના આકર્ષણ માટે હું જાઉં અને હું આત્મ પ્રીતિ ભૂલી જાઉં, આત્મ શું કહે એમને, સ્વરૂપાનુસંધાનને અવરોધે. સ્વરૂપાનુસંધાન એટલે ઈશ્વરના સ્વરૂપનું અનુસંધાન કે સ્વ સ્વરૂપનું અનુસંધાન, એને અવરોધતી હોય આ બધી વસ્તુઓ કે આ મજા આવી ગઈ, આજ તો સંગીત બહુ સરસ હતું, આજે તો શું ભગવાનનો શણગાર હતો, માત્ર શણગાર એટલે પછી આપણે જોઈએ કે આ ભગવાનને આજે જે આ પહેરાવ્યું હતું ને એવો હાર મળે ને તો મારે લેવો છે. આપણે તો વાસનામાં જ જીવન થઈ ગયું ને તો એમ આત્મા અનુસંધાનને અવરોધે નહીં, મારા ભગવાન કેવા સરસ લાગે તો બરોબર, તો બરોબર છે. આ હા આજે તો પેલું શું કે પાયસ, માતાજીને ખીર આપણે આપીએ ને એને પાયસ આપવાનું હોય, આજની ખીર તો કેવી સરસ, માતાજી તો ખુશ થઈ ગયા હશે તો બરોબર છે, પણ કેવી સરસ હતી, પ્રસાદમાં મળી મજા આવી ગઈ, તમને મજા આવી ગઈ એ અવરોધ છે. આ માતાજી કેવા પ્રસન્ન થયા હશે એ અનુરોધ છે. વિરોધ ન થવો જોઈએ, અનુરોધ થવો જોઈએ, અવરોધ ન થવો જોઈએ. એટલે તો એને ભક્તિમાં નિશ્ચયની દ્રઢતા થઈ કહેવાય. આ ત્રણેય મહાત્માઓ સાચા જ છે, પણ ત્રણેય થોડું થોડું એમાં ઉમેર્યું. નારદજીને હજી સંતોષ નથી થતો, એ કે હજી એમાં એક વસ્તુ ઉમેરવાની જરૂર છે. તો નારદજી શું કે નારદસ્તુ તા તદર્પિતાખિલાચારતા તદ વિસ્મરણે પરમ વ્યાકુલતેથી, ઓગણીસમું સૂત્ર છે કે આટલું તો બરોબર છે, પણ પરમેશ્વરને સર્વસ્વ સમર્પિત કરી દેવું અને એ પરમેશ્વરના વિસ્મરણથી, એટલે કે એના સ્મરણમાં વિક્ષેપ પડે તો અત્યંત વિહવળતા થઈ જતી હોય તો ભક્તિ દ્રઢ થઈ છે માનવી. આપણે એવા ભક્તો જોયા હશે ઘણી વખત. આમ માનો કે ગંગા સ્નાન કરવા જતા હોય તો હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે, કેમ છો મહારાજ? હા ભાઈ, બહુ સારું, હર હર ગંગે હર હર, પછી મળીએ, હર હર. સેજ વિસ્મરણ થયું ને આપણે એને વાત કરવામાં, તો એ આમ વિહવળ થઈ જાય કે મારું સ્મરણ છૂટી ગયું. જો આવી પરમાત્માનું કોઈ પણ કારણસર વિસ્મરણ થાય અથવા સ્મરણમાં વિક્ષેપ પડે અને વિહવળતા વ્યાપી જાય, વિરહ લાગવા માંડે કે આહા મારું સ્મરણ છૂટી ગયું, તો સમજવું કે ભક્તિ દ્રઢ થઈ ગઈ. આપણે એનાથી થોડુંક ઊંધું છે, જાજુ નહીં, થોડુંક ઊંધું, ક્યારેક જ સ્મરણ થાય છે. મોટે ભાગે વિસ્મરણમાં કોઈ વિક્ષેપ થતું નથી, વિસ્મરણમાં કોઈ વિક્ષેપ થતો નથી. ભૂલે એવું છે. અમારે સ્વામીજીને મેં કીધું હતું એકવાર, બહુ વર્ષો પહેલાં, ત્યારે તો હજી હું પૂર્વાશ્રમમાં હતો, એટલે સફેદ વસ્ત્રોમાં છત્રી લઈને હું સ્વામીજીને લઈને જતો હતો. કંઈક વાત થઈ ત્યાગની ને એ બધી વાત ચાલતી. મેં તો સ્વામીજી આપે તો ખરેખર બહુ મહાન ત્યાગ કર્યો છે, નો ડાઉટ, સંતો તો ત્યાગ કરે છે, આખું આખો સંસાર છોડી દીધો એટલે મોટો ત્યાગ છે, પણ સ્વામીજી ખરેખર તો અમે તમારા કરતાંય મોટા ત્યાગી છીએ. સ્વામીજી ઊભા રહી ગયા. હે, એ કેવી રીતે? મેં સ્વામીજી તમે જેનો ત્યાગ કર્યો એ તો મિથ્યા વસ્તુઓ હતી, સંસાર તો આખો મિથ્યા જ છે, ખોટો છે, ભ્રમ જ છે, મિથ્યાનો ત્યાગ કર્યો, અમે તો પરમાત્માનો ત્યાગ કરીને બેઠા છીએ, તો મહાન ત્યાગી તો અમે જ છીએ ને. એટલે હસવા માંડ્યા. એટલે કહેવાનો અર્થ એ છે કે જે મુદ્દાની વાત છે એ આપણે છોડી દીધી છે અને નકામી વાતોને પકડીને બેઠા છીએ. એક બોલવું ગમવું ના જોઈએ, ખરેખર એક વાક્ય બોલવું ગમવું ન જોઈએ પરમાત્મા સિવાય. કાંઈ પણ વાત આવે એ આપણે એને ખેંચીને, એક કૃષ્ણાનંદજી મહારાજ કરીને હતા વલાદમાં, તો કોઈ આવે પછી કેમ છો મહારાજ? તો કે આ સારું છે. તો કે તમારી તબિયત કેમ છે? એ કે ભાઈ શું કામે શરીરની યાદ અપાવડાવો છો, મજા છે એટલામાં આવી ગયું બધું, એમ ખોટે ખોટો મારો દેહાધ્યાસ દ્રઢ થાય. ખરેખર તો આ વસ્તુ બહુ ધ્યાનમાં રાખવી જોઈએ. એક મારા જીવનની ઘટના છે. બધા મને ઘણા કહે, મહાત્માઓ કહે, સ્વામી યોગ બોગ કરો છો કે નહીં, કસરત બસરત કરજો, યોગા કરજો. મેં હા બરોબર છે, કરવા જ જોઈએ અને હું કરું છું, પણ મારી રીત થોડી જુદી છે. કારણ કે કસરત કરીએ, શરીરને સ્વસ્થતા જળવાવી જોઈએ. જો આ મુદ્દો હશે ને તો શરીરનો દેહાધ્યાસ કીર્તિબેન નહીં છૂટે. દ્રઢ થાય કે છૂટે? દ્રઢ થાય ને તો શું કરવું? કસરત તો કરવાની છે, પણ હું તંદુરસ્ત છું રહું માટે કરવાની છે, એ મુદ્દો કાઢી નાખવાનો. એટલે મેં શું કર્યું, ઇયરફોન વસાવી લીધા અને સ્વામીજીનું પ્રવચન મોબાઈલમાં સાંભળતા સાંભળતા, સાંભળવું મહત્ત્વનું થઈ ગયું. ક્યારે કેટલું ચાલી ગયા એ યાદ ન હોય. કસરત તો થઈ ગઈ, શરીરને કસરત તો મળી ગઈ, પણ શરીર યાદ જ ન રહ્યું. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે કરીએ ને તો દેહાધ્યાસ ન થાય. કહેવાનો અર્થ એ છે. એટલે રીત જુદી હોય ને તો બધું જ શક્ય છે, ન થઈ શકે એવું નથી, બધી જ વસ્તુ શક્ય. પણ સ્વામીજી આનું આ કેમ કરવું, ભોજનનું કેમ કરવું, ફલાણું કેમ, બધા જ રસ્તાઓ હોય છે. અહિંસાનું પાલન કરવું છે, પણ હવે ઘરમાં એટલા બધા વંદા થઈ ગયા, શું મચ્છર એટલા બધા કરડે તો બીમાર ન થઈ જાય, એટલે મારવા જ પડે ને, પેલું રેકેટ વસાવવું જ પડે ને. જરૂરી જરાય નથી, એના ઘણા બધા રસ્તાઓ હોય છે.
કીડીઓ નીકળે તો ડીડીટી છાંટીને પછી મારી ન નાખવી પડે ને ઉભરાય કીડીઓ, આ ચોમાસાના મંકોડા ઉભરાય, એવું જરૂરી નથી. એના માટે બીજા ઉપાય છે. તમે હળદર નાખો, એની ગંધ એને નથી ગમતી, ભાગી જશે, મરશે નહીં, ભાગી જશે. આપણે ભગાડવાથી કામ છે ને કે મારવાથી કામ છે? પણ આપણે વિકલ્પ વિચારતા જ નથી ને અંદર, કારણ કે અંદર એટલું બધું ગંદુ ભરેલું છે, મેલ ભરેલો છે, આપણને સવળો રસ્તો સૂઝતો જ નથી. એટલે પરમ પ્રેમ જો અંદર પ્રગટ થાય તો આ બધા જ રસ્તાઓ સૂજે, બધું જ યાદ આવે, બધું જ થાય એમ. એ કુદરતમાં જ છે ને. તમે એને થોડી લાગણી આપો ને. અરે મારે ત્યાં તો મંદા મોટે ભાગે હવે નથી આવતા, પહેલાં બહુ આવતા. પેલો આઉટલેટ હોય ને એને ઢાંકીને રાખવાનું, અને પછી કોઈક મંદો આવી ગયો ને તો કોઈક ભાઈ તને અહીંયા કાંઈ ખાવાનું નહીં મળે, ભૂખો મરી જાય છે, એના કરતાં ભાઈ સાહેબ તું જાને, તને જોઈને કોઈને રુચિ તો થાય નહીં, તો મને નોંધ થાય, સીધી વાત છે, વિદાય લે મારા ભાઈ, જાય. બીજે દિવસે એ બંદો ન જોવા મળે એમ, એનું જે થતું હોય. પણ આ અસર કરે છે એટલી મને ખબર છે. આ બધી વસ્તુઓ તમે દિલના ભાવથી કરો ને તો બધી જ વસ્તુ અસર કરે. આપણને એમ થાય કે ના ના સ્વામીજી હવે આવું ખોટું ખોટું તો કેમ બોલે, પણ ખોટું ખોટું બોલો તો ખરા. અહમ બ્રહ્માસ્મિ, ખોટું ખોટું બોલો ને ભલે તમને અનુભવ નથી. અમારા સ્વામીજી કે fake it man make it, ખોટું ખોટું કહો કે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, અને જો હું બ્રહ્મ હોય તો તો મારું વર્તન કેવું હોય, મારી વાણી કેવી હોય, મારા વિચારો કેવા હોય, મારો ભાવ કેવો હોય, બસ એવું કરવા માંડો, થઈ ગયા બ્રહ્મ. એક દિવસ પહોંચી જવાશે. કેટલા બધા સહેલા રસ્તાઓ આપણા સંતોએ, આપણા મહાત્માઓએ આપણને બતાવ્યા છે, પણ ચાલવું કોને છે? સ્વામીજી કરશું પછી, અત્યારે પેલું બધું ભેગું કરી લે, ભેગું કરીને પછી કાંઈ ભેગું આવવાનું છે નહીં જીવનમાં ઉતાર્યા વગર. એટલે કહે છે કે સર્વ પરિસ્થિતિમાં સમસ્ત આચરણ પરમેશ્વર માટે થવા લાગે નહીં ત્યાં સુધી પરાભક્તિ પ્રગટે નહીં, અને ત્યાં સુધી આ બધા વિક્ષેપો રવા રહેવાના જ છે, અને ત્યાં સુધી નિશ્ચયની ભક્તિમાં નિશ્ચયની દ્રઢતા થયેલી માની શકાય નહીં. ભાગવતમાં એક સરસ શ્લોક આવે છે, ભગવાને કીધું છે ભાગવતની અંદર, જુઓ, નિરપેક્ષમ મુનિમ શાંતમ નિર્વૈરમ સમદર્શિનમ અનુવ્રજામ્યહમ નિત્યમ પૂયે યત્ય રેણુભી. ભગવાન શું કહે છે કે જે આવો છે કેવો, કશાની અપેક્ષા નથી, એટલે નિરપેક્ષ છે, અપેક્ષા ન રાખનાર, માત્ર મારું જ મનન કરે છે. મુનિ શાંત છે, એટલે એનું ચિત્ત શાંત છે, એમાં રાગદ્વેષ નથી, નિર્વેર છે, કોઈનાથી એને વેર નથી, બધાથી મૈત્રીભાવ, પ્રેમભાવ, કરુણાભાવ છે. આવો સમદર્શી જે મહાત્મા છે, આવો સમદર્શી જે ભક્ત છે, હું એની પાછળ પાછળ ફરું છું. શું કામ હે? કે એના ચરણ રજ મને પડે મારા ઉપર તો હું પવિત્ર થાઉં. તમે વિચાર તો કરો, ભક્તની ચરણ રજથી ભગવાન પવિત્ર થવા ઈચ્છે છે. આવો ભક્ત હોય તો પછી પ્રશ્ન ન રહે. મહારાજ આવા ભક્ત કેમ થવું, આ તો બહુ અઘરું છે. જરાય અઘરું નથી, એના માટેની માસ્ટરકી છે જ આપણી પાસે, જે છે, જ્યાં છે, જેમ છે, વેર નીકળી ગયો, અપેક્ષા નીકળી ગઈ, આમાંથી બધા શબ્દો નીકળી ગયા, જો સમ્યકતા આવી ગઈ, બધું જ એક જ શબ્દ, એક જ વાક્યમાં બધા જ ગુણ આવી જાય છે. નિર્વેર થઈ ગયા, આપણે મુનિ થઈ ગયા, કારણ કે પરમાત્માનું ચિંતન, શાંત થઈ ગયા, રાગદ્વેષ રહે નહીં ને, બધું જ પરમાત્મા છે. તો હું કોને તિરસ્ કોને તિરસ્કારું? જ્યારે બધાના હૃદયમાં રામ વસે છે તો હું કોનો તિરસ્કાર કરું? એ બધું જ એની મેળે નીકળી ગયું. તો કહે છે પણ આવું વિસ્મરણ અને વિક્ષેપ વિહીન સમર્પણ એ પરમ પ્રેમનું જે પ્રતીક છે એ પ્રગટ કેમ કરવું? તો એના માટે બે પ્રકારના ઉપાય કયા છે. એક તો પુરુષાર્થ પ્રધાન અને બીજો છે કૃપા પ્રધાન. આપણે જોઈ ગયા છીએ. અને ઉદાહરણ આપ્યું તો પહેલાં છોકરાનું કેરી આંબવા માટે પુરુષાર્થ કરે છે અને પછી એક મહાત્મા એને કૃપા કરે છે. તો પુરુષાર્થ પ્રધાન અને કૃપા પ્રધાન એવા સાત આઠ નવ લક્ષણો આપેલા છે એ સૂત્ર નંબર પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ અને આડત્રીસમાં. એની વાત ટાઈમ થઈ ગયો છે ને, એની વાત નારદજી કે હવે આપણે કાલે કરીશું થોડીક, અને પછી આપણું આ ચાલુ કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.